ખૂંખાર મેલડી bareja dham આજકાલ ખૂબ જ ટ્રેન્ડિંગ છે. ત્યાં આગળ દર રવિવારે લાખોની પબ્લિક આવે છે. ત્યાં આગળ આપણે જઈએ તો કદાચ વાહન પાર્કિંગ કરવાની પણ જગ્યા મળે ના મળે. બહુ બધા યુટ્યુબ પર એમના વિડીયો, એમના સમર્થનમાં પણ વિડીયો તમને જોવા મળશે, એમના વિરોધમાં પણ તમને બહુ બધા વિડીયો જોવા મળશે. ઘણા બધા લોકો એવું કહે છે કે ત્યાં આગળ નકરો પાખંડ ચાલે છે, એ લોકો ઢોંગ ફેલાવે છે, અંધશ્રદ્ધામાં વધારો કરે છે, ત્યાં આગળ દેવી શક્તિ જેવું કંઈ જ નથી. મેં અગાઉ બહુ બધા વિડીયો બનાવેલા છે. હું પહેલાં પણ કહેતો હતો અને હવે પણ કહું છું કે હું નથી કોઈનો સમર્થક કે નથી કોઈનો વિરોધી. હું પોતે પર્સનલી એકવાર પણ ત્યાં નથી ગયો બારેજા ધામમાં, કે નથી હું બુવાજીને પર્સનલી ઓળખતો કે નથી કદી એમને મળેલો પણ. ત્યાં આગળ ગયો જ નથી તો મળું કેવી રીતે? તો હમણાં હવે સવાલ એ થાય છે કે શું ખરેખર ત્યાં આગળ કોઈ ઢોંગ પાખંડ ચાલે છે, લોકોને લૂંટવામાં આવે છે, ભક્તોને ભ્રમિત કરવામાં આવે છે? તો આના પાછળની સચ્ચાઈ શું? તો પૂરી સચ્ચાઈ જાણવા માટે તમે આ વિડીયોમાં છેક સુધી બન્યા રહો, વિડીયો પૂરો જોજો, પછી તમે કામ કોમેન્ટ કરજો. કેમ કે ભાઈ અધૂરા વિડીયોમાંથી તમને કોઈ આઈડિયા નહીં આવે. અમુક લોકો એવા બધા હોય છે કે જે લોકો પૂરો વિડીયો જોયા વગર સીધે સીધે કોમેન્ટ કરી દે છે. એમને મારા વિડીયો બનાવવાનો મતલબ જ ખબર નથી હોતો કે હું વિડીયોમાં હું શું કહેવા માગું છું એ જ એમને ખબર નથી હોતી, સીધે સીધું કોમેન્ટ કરી દે છે. મોટાભાગની કોમેન્ટો મારા વિડીયોમાં નવ્વાણું ટકા કોમેન્ટો લગભગ સારી જ હોય છે. જેટલા પણ ભક્તો હોય લોકો હું વિડીયો બનાવવાનો મારો મકસદ કે મારો ભાવાર્થ એ લોકો સમજી શકતા હોય છે. અમુક દોઢ ડાયા એવા પણ હોય છે, વધુ પડતા ભણેલા ગણેલા લોકો એવા પણ હોય છે કે જે લોકો એવી કોમેન્ટ કરતા હોય છે કે આ બધું પાખંડ છે, પોતાના કુળદેવીને પૂજો, પોતાના મા બાપની સેવા કરો, ક્યાંય પણ જગ્યાએ જવાની જરૂર નથી, કોઈ પણ મંદિરે જવાની જરૂર નથી, કોઈ પણ સત્સંગમાં, કથામાં, પ્રવચનમાં જવાની જરૂર નથી, ઘેર બેઠા જ ભગવાન મળે. બરાબર છે, એક એક રીતે જોવા જઈએ તો એ લોકો એમની રીતે સાચા છે. જો દરેક કહેવતનો કે દરેક વસ્તુઓનો બે મિનિંગ હોય, બે ભાવાર્થ હોય. તમને ખ્યાલ છે ને કે ન બોલવામાં નવ ગુણ, બરાબર? તો ભાઈ બોલે એનો બોર વેકાય. તો આમાં સાચું શું માનવું? બંને વસ્તુ પૂરેપૂરી સાચી પણ નથી ને પૂરેપૂરી ખોટી પણ નથી. જે ચાદર કે જે કોબરો ઓઢીને આપણે શિયાળામાં ઓઢીને આપણને ઠંડકથી રાહત મળે છે, તો એ જ કોબરો કે એ જ ચાદર આપણે ઉનાળામાં ના ઓઢી શકીએ. સમય બદલાય એમ પણ આપણને બદલાવવું પડે. એટલે એવું હોય છે કે માતા પિતાની સેવા કરવી જોઈએ, કુળદેવીને માનવું જોઈએ. પરંતુ જે લોકો એવું કહે છે કે કોઈ પણ જગ્યાએ મંદિરમાં, સત્સંગમાં, પ્રવચનમાં જવાની જરૂર નથી હોતી, ભુવાજી હોય કે ભાઈ bareja dham હોય, તમે એની વાત છોડો, પણ જે લોકો એવું કહે છે કે કોઈ પણ મંદિર, તીર્થધામ કે સત્સંગમાં જવાની જરૂર નથી હોતી, તો એ વાત તમારી સાચી વાત છે, બરાબર છે. જો શાસ્ત્રમાં શાસ્ત્રની અંદર પણ એવું કહેવામાં આવે છે, ભગવાન શિવજી પાર્વતીને એવું કહે છે કે ઇદમ તીર્થમ ઇદમ તીર્થમ ભ્રામ્યતે તામસાજના આત્મતીર્થમ ન જાનાતિ કુતઃ મોક્ષસી પ્રિયે. આવું શાસ્ત્રમાં કહેવામાં આવે છે. શ્લોકનો ભાવાર્થ એવો થાય છે કે આ તીર્થ, પેલું તીર્થ, ઇદમ તીર્થમ ઇદમ તીર્થમ, બરાબર, ભ્રામ્યતે તામસાજના, કે આવા આ તીર્થ મોટું, પેલું તીર્થ મોટું, પેલું મંદિર મોટું, આવું ભ્રમણ કરવાવાળા લોકો તામસીજનો હોય. આ હું નથી કહેતો, શિવજી કહેશે ગુરુ ગીતાની અંદર.
બરાબર? પણ આત્મતીર્થમ ન જાનાતિ કુતઃ મોક્ષસી પ્રિય, કે તમે આત્મતીર્થમાં નથી આવતા તો તમને મોક્ષ ક્યાંથી સંભવ પ્રિય? શિવજી આવું કહે છે. શિવજી પણ એવું કહે છે કે તમે આ તીર્થમાં ના જાઓ, પેલા તીર્થમાં ના જાઓ, તમે આત્મતીર્થમાં જાઓ. પણ આત્મતીર્થમાં જવા માટે આપણા આત્મતીર્થનું જ્ઞાન તો હોવું જોઈએ ને. એવા સંતોનો સત્સંગ, એવો માહોલ હોય તો આપણને ખ્યાલ આવે. એટલે દરેક કહેવત દર વખતે સાચી નહીં હોતી. એવું નહીં હોતું કે માતા પિતાની સેવા કરો, કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં હોતી. બરાબર છે. આ જે સૌથી વધારે ભણેલા ગણેલા લોકો હોય કે જે લોકો એવું માનતા હોય છે કે મંદિરમાં નહીં જવાનું, કોઈ ભુવા પર નહીં જવાનું, સત્સંગમાં નહીં જવાનું, ઘેર બેઠા બેઠા ભગવાનની પૂજા કરો, માતા પિતાની સેવા કરો, તો પછી ધ્યાનથી ધ્યાનથી સાંભળજો, વૃદ્ધાશ્રમ અને ઘરડાઘર એ નવા જમાનાની શોધ છે. પહેલાં જમાનામાં તો આ બધી વસ્તુ હતી જ નહીં. વૃદ્ધાશ્રમ અને ઘરડાઘરનું અસ્તિત્વ કઈ રીતે આવ્યું અને ત્યાં આગળ જઈને તમે જોઈ આવો, જેટલા પણ લોકો વૃદ્ધાશ્રમમાં રહેતા હોય છે, વૃદ્ધ માતા પિતા, એમને જઈને તમે પૂછી આવજો કે એક સર્વે કરજો કે વૃદ્ધાશ્રમમાં રહેવાવાળા મોટાભાગના જે પણ વૃદ્ધ દંપતી હોય કે વૃદ્ધ મા બાપ હોય, કાકા કાકી હોય, એમના સંતાન વધારે ભણેલા હશે. હું એમ નહીં કહું કે ભણેલા ગણેલા, ખાલી વધારે ભણેલા હશે. અને એવા લોકોના જ મા બાપ વૃદ્ધાશ્રમમાં આજે હોય છે. જે લોકો કહેતા હોય છે ને કે આ ફાંકા મારતા હોય છે કે અંધશ્રદ્ધા ના ફેલાવો, માતા પિતાની સેવા કરો, તો પછી આ વૃદ્ધાશ્રમની શોધ કોને કરી? ભાઈ કહેવા માટે તો બહુ બધું છે. એક ગુજરાતીમાં એક કહેવત છે ને કે સત્ય કડવું લાગે. હું આ કહેવત જોડે સહમત નથી પૂરેપૂરો. કેમ સત્ય કડવું લાગે? સત્ય કડવું નથી હોતું, સત્ય તો સાચું જ હોય છે, પણ સત્ય જૂઠા માણસોને કડવું લાગતું હોય છે. કોઈ વ્યક્તિને સાચી વાત તમે કહી દો ને, એનો ઢોંગ પાસ કરી દો, પર્દાફાશ કરી દો, તો એને કડવું. એટલે વાત એવી હોય છે કે સત્ય ક્યારેય પણ કડવું નથી હોતું, પણ જૂઠા માણસોને સત્ય હંમેશા કડવું લાગે છે. જે લોકો એવી વાતો કરે છે કે ત્યાં bareja ધામમાં આવનારા લોકો અભણ હોય છે, ઘોડા હોય છે, નીચી કાસ્ટના હોય છે, ઘેટા બકરા બધા હોય છે, આવું હું નથી કહેતો. બહુ બધા લોકો વિડીયોમાં, મારા વિડીયોમાં પણ કોમેન્ટ કરે છે, અલગ પણ યુટ્યુબમાં બહુ બધા વિડીયો છે આવા, તમે જોઈ લેજો. હું અહીંયા કોઈ વિરોધીનું કોઈ નામ નહીં લેવા માગતો, ખોટો વિવાદ ઊભો થાય એવું આપણે કોમ જ નહીં કરતા. પણ અહીંયા વસ્તુ એ છે કે તમને શું લાગે છે, આજનો માણસ એટલો સ્વાર્થી છે, એટલો ગણિતવાળો છે કે એનો સ્વાર્થ સિદ્ધ ના થાય ને તો વ્યક્તિ દરવાજાની બહાર પણ પગ મૂકવા તૈયાર નહીં હોતો. તમને શું લાગે છે, આજનો માણસ કંઈ ગાંડો છે? એમાં પણ રવિવારનો દિવસ આવે, વ્યક્તિ આખું અઠવાડિયું કામ ઉપર હોય, રવિવારની રજા હોય, અને એવો રજાનો દિવસ પણ ફાળવીને ત્યાં આગળ પોતાના પૈસાનું પેટ્રોલ ડીઝલ બારીને ત્યાં આગળ ભીડભાડમાં જવું, એટલે વ્યક્તિને કંઈક મળતું હોય તો જ વ્યક્તિ જતો હોય ને ત્યાં આગળ. વ્યક્તિ ગોડો થોડો છે.
બાકી વાતો કરવી, કોઈનો વિરોધ કરવો એ તો બહુ સિમ્પલ વસ્તુ છે. બાકી અત્યારે વ્યક્તિને જો એને એવું લાગે ને કે કોઈ વ્યક્તિનો ફોન આવે, એને એવું લાગે કે ઓનો ઓનો ફોન આવશે, પાંચ મિનિટ મારે આ વ્યક્તિ જોડે વાત કરવી પડશે, પણ મારો કોઈ ફાયદો ના થાય, તો વ્યક્તિ ફોન નહીં ઉપાડે. આપણે લોકો કોઈનો ફોન પણ નહીં ઉપાડતા આપણા સ્વાર્થ વગર તો. અને તમને એવું લાગે છે કોઈ વ્યક્તિ પૈસા બગાડીને, પેટ્રોલ ડીઝલ બગાડીને, પોતાનો આખો રવિવાર બગાડીને ત્યાં આગળ દર્શન કરવા જાય? ખોટી વાત છે. વિરોધ કરવાનો એ ખાલી બહાનું જ છે. બાકી લોકો તો આજે બહુ જ ચતુર ને બહુ જ ચાલાક છે. તમ આપણને બધાને અત્યારની પબ્લિક તો તમને મને બધા વેકી ખાય એવી છે. એવું નહીં કે બધાને ખબર નહીં બધી ખબર, બધાને બધી બધી જ ખબર પડે છે. પણ જે વસ્તુ હોય છે કે કોઈ જગ્યાએ જવાથી, કોઈ જગ્યાએ કોઈની શ્રદ્ધા હોય, એ જગ્યાએ જવાથી એના મનને શાંતિ મળતી હોય, એનું કોમ થતું હોય તો વ્યક્તિ જાય. જેનું કોમ થતું હોય, જેની શ્રદ્ધા હોય વ્યક્તિ જાય. તો bareja ધામની અંદર ભુવોજી થોડા કોઈને બોલાવશે કે કોઈને ઇન્વિટેશન આપવામાં આવે કે ભાઈ તમે આવો મારા મંદિર, તમે આવો દર્શન કરવા આવો, કે અમારા મંદિરે પૈસા મૂકો કે દોન કરો એવું ના. લોકો એમની શ્રદ્ધાથી જોઈશે, લોકોના કોમ થાય છે એટલા લોકો જોઈશે. અને કોઈની મન મન મરજી હોય તો કોઈ થોડી ઘણી તો આગળ સેવા કરે. એમાં ઢોંગ કે પાખંડ જેવી તો કોઈ વસ્તુ જ નહીં હોતી. અને જે લોકો એવું કહેતા હોય છે કે મા બાપની બેન ઘેર સેવા કરો, સેવા કરો, તો ભાઈ આટલા બધા વૃદ્ધાશ્રમના ઘરડાઘર દિવસે દિવસે કેમ વધી રહ્યા છે? એ પણ વિચાર જેવી વસ્તુ છે ને. જો બધે બધા લોકો આવી જ શીખ આપે, મોટાભાગના લોકો હું જોઉં ને કે ઇન્સ્ટાગ્રામના પંડિતો હોય, ફેસબુકના પંડિતો હોય, યુટ્યુબના માસ્ટર હોય, જે કોમેન્ટ કરતા હોય, એવા લોકો એવું જ કહેતા હશે મોટાભાગે કે કોઈ પણ જગ્યાએ કોઈ સત્સંગમાં નહીં જવું, કોઈ મંદિરે નહીં જવું, કોઈ ધામમાં નહીં જવું, કોઈ પ્રવચનમાં નહીં જવું, ઘેર બેસી રહો, માતા પિતાની સેવા કરો, સુધરી જાઓ. તો બધી પબ્લિક ઘેર જ બેસી રહી છે. ચમ લોકો સુધરતા નહીં, ચમ લોકો વ્યસન છોડતા નહીં, ચમ લોકો દારૂ દિવસે દિવસે દારૂના વ્યસનમાં સપડતા સપડાતા જ હોય છે. આ જો અહીંયા આ જગ્યાએ હું આવી ખુલ્લી જગ્યાએ આવ્યો છું તોય પણ જુઓ તમે આ કિંગફિશર કેટલી બોટલો પડી છે આ તમે જોયા. જો કે હાથ લગાવવું તકલીફ પડે પણ તમે જોયા. રોયલ ચેલેન્જ આપણા પિતાની આપણે ખ્યાલ નહીં. લોકો આવી જગ્યાએ છોડતા નહીં. જે કુદરતી વાતાવરણ હોય, લોકોને ફરવાની જગ્યા હોય, પ્રકૃતિ હોય, એને લોકો આવી જગ્યા પર આવીને લોકો શાંતિથી બેહવાનું, આવી જગ્યાએ શાંતિથી બેહીને મેડિટેશન કરવાની જગ્યા હોય, એ આવીને લોકો દારૂ પીવું છે. લોકો કેમ છોડતા નહીં? જો ઘેર બેહવાથી લોકો સુધરી જતા તો અત્યારે પબ્લિક બધી બહુ બધી પબ્લિક સુધરી જવી જોઈએ. સાચી વાત ને? તો કેમ સુધરતા નહીં? પરંતુ વ્યક્તિ જો આજે દરેક વ્યક્તિ હોશિયાર જ છે, દરેક વ્યક્તિને બધી ખબર જ પર જ છે, એવું નહીં. જાનામી ધર્મમ ન ચમે પ્રવૃત્તિ, જાનામી અધર્મ ન ચમે નિવૃત્તિ. સંસ્કૃતમાં આવો એક શ્લોક છે કે હું ધર્મને જાણું છું પણ હું એમાં પ્રવૃત્તિ નહીં કરી શકતો, અને અધર્મ નહીં જાણું છું પણ હું એના નિવૃત્તિ નહીં નહીં લઈ શકતો. આપણે બધે બધા લોકો બધી જ ખબર છે કે શું સારું અને શું ખોટું, તોય પણ આપણે લોકો કરીએ છીએ. સારું આપણે થતું નહીં, ખરાબ આપણાથી મુકાતું નહીં. પરંતુ કોઈ પણ મંદિર હોય, કોઈ પણ જગ્યા હોય, કોઈ પણ ભુવાજી હોય, ત્યાં આગળ બહુ બધા લોકોની આસ્થા હોય, શ્રદ્ધા હોય, તો કોઈક વખતે આપણે એવું માની લેતા હોય કે ચલો આ જગ્યાએ બધા લોકો આ ભુવાજીને માનું છે કે આ મંદિરે માનું છું કે બધા લોકોને આ જગ્યાએ જવાથી કોમ થાય હોય, તો આપણો કોઈ વિશેષ વ્યક્તિ હોય, વિશેષ સ્થાન હોય, વિશેષ મંદિર હોય, એ જગ્યા પર આપણે માનતા હોય, બરાબર, કોઈને માનતા હોય, કોઈને આપણે મૌન આપતા હોય, અને એ વ્યક્તિ આપણને એવું કહે કે ભાઈ વ્યસન છોડ દો, દારૂ નહીં પીવાનો, પાન મસાલા નાખો, તો આપણે માની લઈએ છીએ.
નકર આજકાલનો વ્યક્તિ જલ્દી કોઈનાથી માનતો જ નહીં, મા બાપનું કહેવું પણ નહીં માનતો હતો. મા બાપ હવે જે લોકો દારૂ પીતા હોય, વ્યસન કરતા હોય, બરાબર, તો શું કોઈ પોતાનું છોકરું વ્યસન કરતું હોય, દારૂ પીતો તો મા બાપને ગમે? ના ગમે. મા બાપ એને કોઈ પણ ખરો કે બેટા વ્યસન છોડી દે, દારૂ છોડી દે, તો કેમ બધા લોકો દારૂ છોડતા નહીં હોતા? થર્ટી ફર્સ્ટની પાર્ટી હોય કે ગમે તે બર્થડે પાર્ટીના બહાને આપણે લોકો શું કરીએ છીએ? થર્ટી ફર્સ્ટ નવ વર્ષ આવે, નવ વર્ષના નવમાં આપણે લોકો દારૂ પાર્ટી કરીએ છીએ. તો આ બધી વસ્તુ મા બાપને ગમે નહીં ગમતી. મા બાપના કહેવા છતાં પણ આ લોકો વ્યસન નહીં છોડતા હોતા. તો આવા ટાઈમે જરૂર છે એવા માહોલની કે જો આગળ બહુ બધા લોકો હોય, બહુ બધાના પોઝિટિવ વિચાર હોય, એક એક ધારો કે એક પાંચસો કે હજાર લોકો, એક લાખ પબ્લિક બેસી રહી હોય, તો આગળ ભુવાજી કે માતાજી કે કોઈ સંત એવો સંકલ્પ કરે, બરાબર, કે બધે બધા લોકોના આજથી વ્યસન છોડી દેવું. હવે એમાં કેવું થાય કે લોકો પ્રતિજ્ઞા લો, એ લોકો બાધા લો, તો ઘણી જગ્યાએ કેવું કે લોકોની ઓરા હોય, લોકોની ઉર્જા હોય, કોઈની ભક્તિ કોમ કરી જાય તો વ્યસન છૂટી જાય આવી રીતે. બાકી ઘેર બેઠા બેઠા તો લોકો કેટલી વાર બાધાઓ લીધી, સોરી લીધી, સોરી નહીં, લોકોથી દારૂ બારું બધું છૂટતું ક્યાં છૂટે છે? બે ચાર મહિના બંધ કરી દે કે અઠવાડિયું દસ દિવસ બંધ રાખે, પાછું હતું એમને એમ ચાલુ ને ચાલુ. પણ જો સુરાપુરા ધામને બી મેં સાંભળ્યું હતું, હું ત્યાં આગળ પણ નહીં ગયો, સુરાપુરા ધામની અંદર પણ આવું હતું કે ત્યાં આગળ પણ બહુ બધા, ત્યાં આગળ જવાથી પણ બહુ બધા લોકોના દારૂનું વ્યસન છૂટી ગયો. bareja ધામની અંદર પણ જવાથી ત્યાં આગળ દારૂ, માંસ, મટન આ બધું છોડાઈ દે છે. તો ભુવા ભુવાજી કે અંધશ્રદ્ધા એ બધું બાજુમાં રાખો, ચલો એ બધું આપણે એકવાર સ્વીકાર લઈએ કે ભાઈ બધું ખોટું જ છે એક એક ટાઈમે, જો કે ખોટું નહીં પણ આપણે સ્વીકાર લઈએ, પણ એ બધી વસ્તુ બાજુમાં રાખીને આપણે તમે એ તો વસ્તુ જુઓ કે ત્યાં આગળ લોકોના વ્યસન છોડાવવામાં આવે છે, લોકોના સારા સંસ્કાર આપવામાં આવે છે, રામનું નામ લેવડાવવામાં આવે છે. તો જે લોકો ભુવાજીનો વિરોધ કરતા હોય કે bareja ધામનો વિરોધ કરતા હોય એ લોકો ખરેખર ભુવાજીની સાઈડમાં કરી દો, bareja dham સાઈડમાં કરી દો, માતાજીની સાઈડમાં કરી દો, પણ એ લોકો ઇનડાયરેક્ટલી રોમનો વિરોધ કરે છે, રોમ નામનો વિરોધ કરે છે, ભક્તિનો વિરોધ કરે છે, ભગવાનનો વિરોધ કરે છે, લોકોનું ભલું થાય લોકોના ભલાનો વિરોધ કરે છે, લોકો વ્યસન છોડે છે. એ આ લોકોને ગમતું નહીં હતું કે ના વ્યક્તિ વ્યસન ના છોડવો જોઈએ, વ્યક્તિ ભલે વ્યસન કરે, દારૂ પીવો, મરી જાય એ ચાલશે, પણ આવી જગ્યાએ આવી વ્યક્તિ વ્યસન છોડી દે તો પછી સારું નહીં, એમને ગમે નહીં. તો ખરેખર આવા લોકો વિરોધ કરવા લોકો માણસોની આ લોકો રાક્ષસો રાક્ષસો કહેવાય. એવું જ ભગવાન પણ વાલી લૂંટારો હતો, બરાબર, વાલી લૂંટારો હતો તો અને હવે જેસલ જાડેજા હતા, આવા લોકોને ભગવાને માફ કરી દેશે. આવા લોકો તો હાલ પૂજવાય છે. જેસલ જાડેજાની તમે સમાધિ જુઓ, વાલી લૂંટારો જુઓ, ભગવાન પણ કોકનો મોકો આપે છે. અને કોઈ વ્યક્તિ કોઈનો ભૂતકાળ એક ટાઈમે માની લે કે ખરાબ હોય, ચલો સ્વીકાર સ્વીકાર લઈએ આપણે, તો એનો મતલબ એવો કે વ્યક્તિ સારું કામ કરી જ નાખે, કોઈનું ભલું કરી જ નાખે. આ ક્યાંનું શાણપણ? આપણે કોઈના ભૂતકાળમાં નહીં જતા, કોઈનો હારો ખોટો આપણે નહીં ખબર, બરાબર, પણ એક ટાઈમે સ્વીકાર લે કે કોઈ વ્યક્તિ ખરાબ હતો તો કોઈ વ્યક્તિ ખરાબ હોય એટલે એનો મતલબ એ કે એને સારું કામ નહીં કરવાનું, સમાજની ભલાઈનું કામ નહીં કરવાનું. વિરોધીઓને કશું જ વસ્તુ ના મળે એટલે એનો ભૂતકાળ હોગી લાવશે, ફલાણા આમ કરી દઉં, ફલાણા તેમ કરી દઉં.
જેના અંગત જેને ખરાબ કર્યું હતું, બરાબર, એ તો એ લોકો એનું જોઈ લેશે. મારા અંગત આજ ખરાબ થયો તો હું જોઈ લે મારું મારે શું કરવું એ. આપણો આપણો કોઈ ઠેકો પાણી હેડવું પડે. કાનૂન છે, કાયદો છે, ન્યાય વ્યવસ્થા બધું છે જ આપણે અહીંયા. કોઈના કોઈ ખરાબ વસ્તુ થઈ હોય તો એ લોકો જોઈ લેશે એમની રીતે. પણ કોઈને કશી ના હોય એટલે ભૂતકાળની વાતો કાઢવાની કે પેલા એમ કરી, પેલો આવો હતો. એટલે ભાઈ એક ટાઈમ વખત જો ખરાબ રહ્યો, ભગવાનને બધાને માફ કરી દીધું, ભગવાનને બધા માફ કરી દીધું. આપણે તો માણસ છીએ, માણસ આપણે માણસથી માણસને માફ ના કરી કે ભગવાન માફ કરી શકતો હોય તો આપણે તો એ મતલબ એવું છે કે આપણે તો ભગવાનથી પોતાની જાતના મહાન માનીએ છીએ કે ઊંચા માનીએ છીએ. ખતરનાક માણસો કહેવાય. તો વિડીયોની અંદર તો ઘણું બધું છે, એટલે જો હું તમને શોર્ટની અંદર એ જ વસ્તુ કહું, બીજા બધા બધા વિડીયો આપણે બનાવશું, બરાબર. થોડો તડકોય લાગે છે, થોડી ગરમી લાગે છે, બરાબર. લાસ્ટ ટાઈમ તો એક ભાઈ મને એવું એવું કહેતો, હસી મજાક મને એવું કહેતો હતો કોમેન્ટની અંદર કે હું પેલા પથ્થરો વિડીયો બનાવતો હતો, એમ કહે કે ભાઈ કે ઉપર ચડી જવું હતું ને, તો મેં એને રિપ્લાય તો એવું લખ્યું, આ આ વખતે તો ઈચ્છા એવી આખું ડુંગરા ડુંગરા પર પથરા પર ચડીને છેક ઉપર ચડીને વિડીયો બનાવો છે. ચલો આ તો બધી પછીની વાતો હતી, થોડો તડકો લાગે છે એટલે પછી વિડીયો પર વિડીયોનો અહીંયા હું અંત કરવા જઈ રહ્યો છું. પણ જો હું તમને એક વસ્તુ કહું કે દુનિયા ભલે વિરોધ કરે ના કરે, તમને તકલીફ આવે, તમને જ્યારે પ્રોબ્લેમ હોય ત્યારે કોઈ તમને બચાવવા નહીં આવવાનું. કોઈ પણ જગ્યાએ જવાથી, માતાજીને માનવાથી, ભુવાજીને માનવાથી તમારું ભલું થતું હોય, તમારો કામ થતો હોય, તમારી મનોકામના પૂર્ણ થતી હોય, તો ભલે જગ્યાએ ઢોંગ ચાલતો હોય, પાખંડ થતો હોય, ગમે તે થતું હોય, એક ટાઈમે માની લો આપણું કામ થાય છે ને, આપણું ભલું થાય છે ને, આપણે કોઈનું રૂબરૂ જોયું કે કોઈનું ખરાબ થાય છે, વિરોધ કરવા તો વિરોધ કરશે, ભગવાનનો વિરોધ કરનારા હતા, બધાનો વિરોધ કરનારા પડ્યા હતા. નજરે જોયેલું સાચું માનવાનું, પોતાનો અનુભવ સાચું માનવાનો, કદી કોઈની વાતમાં આવવું નહીં. દુનિયા તો બધાનો વિરોધ કરશે, કુછ તો લોક કહેંગે, વસ્તુ એ એવી છે. આપણું કામ થાય છે, આપણી શ્રદ્ધા છે, આપણી મનોકામના માતાજી પૂર્ણ કરે છે, આપણે શ્રદ્ધા છે તો એ કાયમ રાખવી. કોઈનું મનવું ના માનવું બધા વ્યક્તિગત પ્રશ્ન છે. તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર. વિડીયો પસંદ આવે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો વિડીયો, કોમેન્ટ પણ કરજો, બરાબર. તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર. જય માતાજી.